ગુજરાતની અંદર અનેક વખત એવી ફરિયાદો સામે આવી છે કે ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, પરંતુ કોઈ જગ્યાએ કાર્યવાહી થાય છે તો એ માત્ર ગણતરીના દિવસો માટે અને કોઈ જગ્યાએ કાર્યવાહીના નામે માત્ર ને માત્ર મીંડું છે. કેમ કે પુરાવા તો ત્યાંના ધારાસભ્ય અને સાંસદ આપી રહ્યા છે, પરંતુ કાર્યવાહી કરે કોણ? હું વાત કરી રહ્યો છું ભરૂચ જિલ્લાની અને ભરૂચના સાંસદ mansukh vasava એ તેમના જિલ્લાની અંદર થતી ખનીજ ચોરીને લઈને વારંવાર ફરિયાદો આપે છે, તેમ છતાંય કામગીરી નથી થતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાના વારંવાર અહેવાલ મળે છે. એ નદીના વહેણની અંદરથી રેતીની ચોરી પણ કરતા પકડાયા છે અને અમુક વખત તો રેતી ખનનની કામગીરી ચાલુ હોય, કોઈ ફરિયાદ કરે તો અધિકારીઓ જ એ ખનન માફિયાઓને જાણ કરતા પણ જોવા મળે છે કે તમે ત્યાંથી નીકળી જાઓ, ત્યાં રેડ પડવાની છે. પરંતુ હવે વાત કરવી છે ગુજરાતના એક સાંસદ, ભરૂચના એ સાંસદ Mansukh Vasavani, કે જેમણે વારંવાર તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના વિસ્તારની અંદર ચાલતી ખનીજ ચોરી તેને લઈને તેઓ સતત એ સોશિયલ મીડિયાની અંદર તેઓ માહિતી આપે છે. રાજ્યના મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, સાથે ખનીજ વિભાગના સચિવ હોય, તમામને પત્રો લખ્યા, પરંતુ કામગીરી ત્યાં હજુ નથી જોવા મળી. જો ભાજપના સાંસદની જ આ હાલત હોય તો સામાન્ય માણસ ફરિયાદ કરે તો શું થાય? ફરી એક વખત Mansukh Vasavaએ ફરિયાદ સોશિયલ મીડિયાની અંદર કરી છે, જેમાં લખ્યું છે કે ભરૂચ તાલુકાના ખાણ ખનીજ વિભાગ, મામલતદાર કચેરી, પ્રાંત અધિકારી કચેરી, મધ્યમ સિંચાઈ યોજનાની કચેરી અંકલેશ્વર અને ગ્રામ પંચાયત વરેડિયા તથા કોન્ટ્રાક્ટરો દ્વારા ભૂખી ખાડીમાંથી ચાલતું માટીનું કૌભાંડ. આ તમામ લોકોને જાણ કરી છે કે આ ખાડીની અંદર એક માટીનું કૌભાંડ ચાલી રહ્યું છે. હવે આ કઈ રીતની કામગીરી વાત કરવામાં આવી રહી છે કે ભરૂચ તાલુકામાં સીતપણ ગામે ગૌશાળા રામ જાનકી આશ્રમ ખાતે બે મહિના પહેલા મહંત અયોધ્યાદાસજી સદાનંદદાસજીના આશ્રમમાં મહારાજના કહેવાથી મહેશ જે બરાઈ એ હનુમાન મંદિર આગળ ભૂખી ખાડીમાંથી માટી કાઢી મંદિરના પ્રાંગણમાં માટી પૂરવાની મંજૂરી માંગી અને તંત્રના કહેવાથી આ લોકોને માટી પૂરવાનું કામ એ ચાલુ કર્યું. પરંતુ કેટલાક મુસ્લિમ બિરાદરોએ નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસરે મોટી રકમની માગણી કરી. થોડી ઘણી રકમ આપવા મહારાજના સેવકોએ અપીલ કરી અને મહંતશ્રીની કાકલુદી કરવા છતાંય નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર દ્વારા સેવામાં આવેલા જેસીબી, ડમ્પર, હિટાચી મશીન કબજે લેવામાં આવ્યા હતા.
જે જગ્યાએથી મંજૂરી મળી છે, જે જગ્યાની માટી પૂરવા માટેની પરમિશન મળી છે, પરંતુ એ અધિકારીઓને હપ્તા ન મળ્યા, રૂપિયા ન મળ્યા, એટલા માટે જમા લઈ લીધા હોવાની વાત જે છે ને તે આમાં કરવામાં આવી છે. હવે અહીંયા જે જેસીબી, ડમ્પર, હિટાચી મશીન જે કબજે લેવામાં આવ્યા છે, ઘણા બધા લોકોએ ભલામણ કરી કે ગૌશાળામાં અને મંદિરમાં માટી પુરાણનું કામ છે તો છૂટછાટ આપો. આ સમગ્ર બાબતની રજૂઆત કરવા છતાં ખાણ ખનીજના અધિકારી, પ્રાંત અધિકારીએ ઊંચા હાથ કરી અને સાધનો જપ્ત કરી લીધા. બે મહિના પછી તેર લાખ રૂપિયા દંડ ભરી વાહનો અને મશીનો છોડાવ્યા, છતાં પણ માટી રોયલ્ટીની મંજૂરી ન આપી. આ અત્યાર સુધીની અંદર વાત જે કરી સાંસદ મનસુખ વસાવાએ, તે આખી આ ઘટનાની અંદર ગૌશાળા સાથે જે ઘટના બનીને એની એમને વાત કરી છે કે હિટાચી મશીન હોય, જેસીબી હોય, ડમ્પર હોય, તમામ વસ્તુઓ જમા લઈ લીધી, માત્ર ને માત્ર હપ્તાના રૂપિયા ન મળ્યા હોય તેના કારણે. અને ખાસ તેમણે એ પણ વાત કરી કે તેર લાખનો દંડ ફટકાર્યો તેમ છતાંય માટીની રોયલ્ટી ના મળી. હવે મનસુખ વસાવાની મહત્વની વાત અહીંયા છે કે દુઃખદ બાબત તો એ છે કે વરેડિયાના સરપંચ જુબેરભાઈ વલીભાઈ તથા આસિફભાઈ ઉસ્માનભાઈ સાહલે ખાટકી અને તેમના મળતિયાઓને ઉપરોક્ત જણાવેલ તમામ કચેરીના મધ્યમ સિંચાઈ વિભાગ અંકલેશ્વર સાથે નાણાકીય સાંઠગાંઠ થકી લાખો રૂપિયાની લેતી દેતી કરી મંજૂરી મળી જાય છે. અહીંયા જે મંજૂરીની વાત કરવામાં આવી હતી, જે જગ્યા ઉપરથી માટી ખોદવાની વાત કરવામાં આવી હતી ત્યાંની મંજૂરી એ મંદિરને ના મળી, પરંતુ તેમના સાગરીતો, તેમના જે મળતિયાઓ છે તેમને મળી જાય છે તે વાત અહીંયા કરી છે. છેલ્લા બે દિવસથી વરેડિયા ગ્રામ પંચાયત તથા કેટલાક ઠેકેદારો આજુબાજુના ધંધાદારીઓને માટી એ વેચી રહ્યા છે. ખરેખર તો આ ભૂખી ખાડીની માટી પાળ પર નાખવી જોઈએ, પણ એવું થતું નથી. કેટલાક ખેડૂતોએ અધિકારીઓને પાછળથી રજૂઆત પણ કરી છે. અન્ય રાજ્ય સરકારે ને લેખિતમાં પણ જાણ કરેલી છે. પૈસાના લાલચુ આ અધિકારીઓ હનુમાનજી મંદિર અને ગૌશાળીમાં માટી પુરાણ કરવા માટેની મંજૂરી નથી આપતા. જે લોકો નાણાકીય લેવડ દેવડ કરે છે એમને મંજૂરી મળે છે. આ પ્રકારની વ્યવસ્થા એ સમગ્ર જિલ્લામાં ઘણી બધી જગ્યાએ ચાલે છે. પ્રજાએ જાગૃત થઈ આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે અવાજ ઉઠાવવો પડશે. અહીંયા મનસુખ વસાવાની આખી આ જે પોસ્ટ હતી એ પોસ્ટની અંદર તેમણે સરળ ભાષાની અંદર વાત કરી છે. કોઈ એક જગ્યા છે કે જ્યાં મંદિર અને ગૌશાળા ચાલી રહી છે, તેમને માટી પુરાણની જરૂર છે, તો તેમને તમામ એ જિલ્લાના અધિકારીઓ પાસે પરવાનગી માગી, પરંતુ કોઈએ પરવાનગી ન આપી. અને અંતે જ્યારે પરવાનગી મળી ચૂકી છે તો અધિકારીઓને હપ્તા ન મળતા એ તમામ વસ્તુઓ જપ્ત કરવામાં આવી.
અને એ જ જગ્યા ઉપર ખનીજ માફિયાઓ એ અધિકારીઓને હપ્તા આપે એટલે મંજૂરી મળી જાય, અને મંજૂરી ના પણ મળે ને તેમ છતાંય ત્યાં ખોદકામ ચાલે. આ mansukh vasava ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. જો એક સાંસદની વાત કોઈ ના માનતું હોય ને સાંસદે સોશિયલ મીડિયામાં આવા પ્રકારની પોસ્ટ મૂકવી પડે તો તમે વિચારી શકો છો કે ગુજરાતની અંદર કયા પ્રકારનું અધિકારી રાજ ચાલે છે. જે અધિકારીએ ગુજરાત સરકારના કામ કરતા, ગુજરાત સરકારના ગુજરાતની જનતાના રૂપિયે કામ કરતા કર્મચારી છે, એ જનતાનું કામ નથી કરતા, એ માત્ર ને માત્ર જે હપ્તા આપે ને એનું કામ કરે છે, અહીંયા સાબિત થાય છે. અને સાંસદ Mansukh Vasavaએ તો ત્યાં સુધી કીધું છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ જે છે ને એમને છોડવા ન જોઈએ. તમારું શું માનવું છે Mansukh Vasavaની આ પોસ્ટને લઈને? કેમ કે તેમણે અત્યાર સુધી અનેક રજૂઆતો કરી, તેમનું કોઈએ સાંભળ્યું નહીં. અંતે તેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને પ્રજા ઉપર નિર્ણય છોડવાનું નક્કી કર્યું. તમારું શું માનવું છે સાંસદ Mansukh Vasavaની આ પોસ્ટને લઈને અને સાથે જ ભરૂચની અંદર ચાલતા આ બેફામ ખનીજ ચોરીને લઈને? તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.